હેલો ફ્રેન્ડ, આજે છે મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિના પર્વને લીધે આજે રાતે જ રાત પડી ગઈ છે અને અમારા ઘરે પ્રોગ્રામ રાખેલો છે ધાબા ઉપર. તો બધા આખા રીંગણાનું શાક, રોટલા, ભાખરી ને બટેકાનું શાક. આ મારા કાકી છે જે મસાલો કરે છે. છે મારા સાસુ, એ લસણ વાળી ચટણી કરે છે.
ચાલો ફ્રેન્ડ, બધા રીંગણાનું શાક ખાવા.
છે મારી દેરાણી જે ટમેટા પીસે છે.
Hello friend.
આ છે મારા કાકી જે રીંગણ સુધારે છે. કાકી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચાલો રીંગણાનું શાક ખાવા.
આપણે મંગાળો કરી નાખ્યો છે, તપેલું મૂકી દીધું છે. હવે આપણે શાક બનાવશું. બધા રીંગણા ભરે છે. તેલ આવી ગયું છે, લસણ નાખ્યું.
રીંગણા નાખી દો ઉભી.
રીંગણા.
નાખી દે, નાખી દે.
રીંગણા નાખી દીધા છે. ટમેટાની ગ્રેવી નાખી દીધી છે.
બે ભેગી કરી બધી. કાંદા ની નથી, ખાલી ટમેટા છે.
કાંદા ન નાખ.
ખાવાની કંઈક અનોખી જ મજા છે. મસાલો નાખી દીધો છે. આપણું શાક જો ચડે છે, ફટાકડા ફૂટે છે. આપણું શાક રેડી થઈ ગયું છે. ધાણા, લીલું લસણ નાખી દઈએ. ઈટુના ચૂલા ઉપર હવે તાવડી મૂકી દીધી છે. આજ કાકી જો રોટલા બનાવે છે. આપણું જમવાનું થઈ ગયું છે રેડી. બધા બેસી ગયા છે ખાવા.
જોજો તમે ઢોળતા.
ટેસ્ટી છે રીંગણા, આખા રીંગણાનું શાક, પાપડ, મરચા, ભાખરી, રોટલા. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.